જેવો વરસાદ પડે એવો બધા ગુજરાતીઓના ઘરે મેથીના ગોટા બને બને ને બને જ. બધા ગુજરાતીઓના ફેવરેટ હોય છે મેથીના ગોટા. પણ આ ગોટા ફરસાણવાળા જેવા ઘરે આપણાથી પરફેક્ટ નથી બનતા. ભજીયા લાલ થઈ જાય છે, તેની અંદર જાળી નથી પડતી અને ભજીયાની અંદર તેલ ભરાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રિક્સ અને ટ્રીપ્સ ફોલો કરશો ને એટલે પરફેક્ટ ફરસાણવાળા જેવા જ તમારા ભજીયા બનીને રેડી થાય છે. તો ભજીયા બનાવવા માટે આપણે મેથી કેટલી લેવી, કેવી લેવી તે ખાસ જોવાનું છે. આજે હું પરફેક્ટ માપ તમારી સાથે શેર કરીશ, જેથી મેથીના ગોટા પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ બને, જરા પણ લાલ નહીં થાય કે તેની અંદર તેલ નહીં ભરાય. તો અહીંયા આપણે મેથી લીધી છે. મેથીને આપણે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તો અહીંયા તમારે જે મુજબ ભજીયા બનાવવા હોય ને ફ્રેન્ડ્સ, તે રીતે તમારે મેથી લેવાની છે. તો અહીંયા ટોટલ મેં 1 કપ જેટલી મેથી લીધી છે અને વજનમાં માપીએ તો 100 ગ્રામ મેથી છે. તેને આ રીતે આપણે રફલી કટ કરી લીધી છે. થોડા મોટા મોટા ટુકડા રાખવાના છે, પણ મેથીના મોટા દાંડલા ન આવે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે 1 કપ લીધી છે મેથી, જેને ઝીણી સમારી લીધી છે અને એક મુઠ્ઠી ભરીને આપણે તેની અંદર લીલા ધાણા જેને સમારીને લીધા છે. ધાણાના મોટા દાંડલા ન આવે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સ્વાદ અનુસાર ક્રશ કરેલા લીલા મરચાં અને 1 ચમચી જેટલું ક્રશ કરેલું આદું ઉમેરી દેશું અને એક સિક્રેટ મસાલો રેડી કરવાનો છે, જેમાં 1 ચમચી જેટલા આખા ધાણા અને 7થી 8 નંગ મરી લીધા છે. તેને દરદરા આપણે વાટવાના છે, ફાઇન પાવડર નહીં કરી દેવાનો, દરદરા જ વાટવાના છે. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને અહીંયા આપણે 1 કપ લોટ ઉમેરી દેશું. તો અહીંયા આપણે 1 કપ મેથી, તેની સામે 1 કપ આપણે લોટ લીધો છે. હવે બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી દેશું. અહીંયા મિક્સ કરતી વખતે હથેળીનો નહીં, આંગળીઓનો જ યુઝ કરવાનો છે. પછી જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈને આપણે આનું બેટર રેડી કરવાનું છે. બેટર આ મુજબ રાખવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો. વધારે આપણે પ્રેસ નહીં કરવાનું, હળવા હાથે આંગળીઓની મદદથી જ આપણે તેને મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી શું કરવાનું છે, ફરી આપણે 1 બાઉલ જેટલો લોટ ઉમેરેલો છે, 1 કપ જેટલો. તો અહીંયા ટોટલ આપણે 1 કપ મેથી સામે 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને બેટર આ મુજબ રેડી કરી લીધું છે. હવે આવે છે ફ્રેન્ડ્સ સિક્રેટ વસ્તુ. આ સિક્રેટ વસ્તુ છે ચોખાનો લોટ. ફક્ત એક નાની ચમચી ચોખાનો લોટ ઉમેરશો ને તેને લીધે ભજીયા છે તે જરા પણ અંદર તેલ નહીં ભરાય એવા બનીને રેડી થાય છે. તો આ રીતનું બેટર રાખવાનું છે, વધુ ઢીલું બેટર ન રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. આ રીતથી જ ફ્રેન્ડ્સ તમે બેટર બનાવજો એટલે પરફેક્ટ બજારમાં જે રીતે ફરસાણવાળાની લારીએ મળે છે તેવા જ ભજીયા બનીને રેડી થશે. તો ભજીયા તળવા માટે આપણે અહીંયા દેશી ઘાણીનું શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરેલો છે. સિંગતેલમાં બનેલા ભજીયાનો ટેસ્ટ કાંઈક અલગ જ હોય છે. આપણે જ્યારે ફરસાણવાળાની દુકાનેથી ભજીયા ખાઈએ છીએ ને તે લોકો સિંગતેલનો ઉપયોગ કરે છે, એટલે તેના ભજીયામાં અલગ જ ટેસ્ટ આવે છે સિંગતેલનો. અને ગુજરાતી હોય એટલે આપણે બધી જ વાનગીઓ સિંગતેલની અંદર બનાવતા હોઈએ છીએ, એટલે એનો ટેસ્ટ કાંઈક અલગ જ હોય છે. તો તૈયાર થયેલા બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપેલો હતો. તો હવે અડધી ચમચી નાની હોય ને તે આપણે મીઠા સોડા લેવાના છે. અડધી ચમચી સોડા ઉમેરી દઈને પછી તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે અને સરસ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. સોડા ઉમેરવાનું ખાલી એટલું જ કારણ છે ફ્રેન્ડ્સ કે ભજીયાની અંદર જાળી સરસ પડે અને આપણે જે લીંબુનો રસ ઉમેરેલો તેને લીધે ભજીયા ખાટા નહીં થાય પણ મેથીની કડવાશ ઓછી થઈ જશે. હવે તેની અંદર 2 ચમચી આપણે તેલ ઉમેરવાનું છે. નાની 2 ચમચી હોય ને તે જ આપણે તેલ ઉમેરવાનું છે, ગરમ તેલ. અને ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે અહીંયા તેલનું ટેમ્પરેચર કેટલું હોવું જોઈએ. તો આ રીતનું ટેમ્પરેચર તેલનું હોવું ખૂબ જરૂરી છે. મીડિયમ જ આ રીતે તમે ભજીયા મૂકો અને તરત ઉપર આવી જાય એવું તેલ નથી ગરમ કરવાનું, મીડિયમ ગરમ કરવાનું છે તેલ. અને ભજીયા મૂકશો ને ફ્રેન્ડ્સ એટલે આ રીતે તેલમાં બબલ્સ આવશે. આ બધા બબલ્સ નીચે બેસી જાય પછી જ તમારે ઝારો મારવાનો છે. જો તરત તમે ઝારો મારશો ને તો ભજીયું વિખાઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો બેટર પરફેક્ટ બનેલું છે ને, એટલે આ રીતે ભજીયા તેલમાં ઉપર સરસ તરવા લાગેલા છે. અને તમે અહીંયા જોઈ શકો છો ભજીયા ખૂબ જ સરસ એવા બનીને રેડી થયા છે. ઘણા લોકો ફ્રેન્ડ્સ શું કરે છે, ચોથા ભાગની મેથી ઉમેરે છે, તેને લીધે ભજીયાની અંદર લોટ ખાતા હોય ને એવું લાગે છે. એટલે આપણે અહીંયા મેથીનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે, પણ પસંદ તમારી છે. મેથી વધુ પસંદ ન હોય તો તમે ઓછી પણ રાખી શકો છો. અને ફક્ત 2 થી 3 મિનિટ જેટલો સમય લાગશે ભજીયા તળાતા. તમારે તે ટિપ્સ ખાસ ધ્યાન રાખવાની છે ફ્રેન્ડ્સ. આ જે બધા બબલ્સ છે ને તે બબલ્સ ઓછા થઈ જાય ને એટલે સમજવાનું કે આપણા ભજીયા તળાઈને રેડી છે. અને 2 થી 3 મિનિટ જેટલો સમય લાગશે. આટલા ટાઈમ માટે તમે ભજીયા તળશો ને એટલે ફટાફટ તમારા ભજીયા રેડી થઈ જશે, પરફેક્ટ ફરસાણવાળા જેવા. અને જરા પણ લાલ નહીં થાય અને અંદરથી તેલ નહીં ભરાય. જો અંદરથી તેલ ભરાતું હોય ને ફ્રેન્ડ્સ તો તમે તેલનું ટેમ્પરેચર પરફેક્ટ નથી રાખેલું. ઠંડા તેલની અંદર જ તમે જો બેટર ઉમેરી દેશો ને તો તમારા ભજીયા છે તેની અંદર તેલ ભરાઈ જશે. તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે ભજીયા તૈયાર કરી લીધા. તો આજે આપણે ચૂલે ભજીયા બનાવતા હતા ને ત્યાં વરસાદ પણ આવી ગયો, તો આપણે ગેસે પણ ભજીયા તૈયાર કરેલા છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવા ટેસ્ટી એવા આપણા મેથીના ગોટા બનીને રેડી થયા છે અને અંદરથી સરસ એવી જાળી પણ પડેલી છે ફ્રેન્ડ્સ. તો આ રીતથી તમે મેથીના ગોટા બનાવશો ને તો ઠંડા થયા પછી પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે અને જરા પણ મેથીના ગોટા લાલ નહીં થાય અને ખાતી વખતે ગળામાં ડૂચરો નહીં વળે એવા સરસ સ્પોન્જી ટેસ્ટી બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો અંદરથી ખૂબ જ સરસ જાળી પડેલી છે.
અને અંદર નકરો લોટ પણ નથી, આ રીતે મેથી પણ દેખાય છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ, આ રીતે મેથીના ગોટા ટ્રાય કરજો અને આ બધી ટિપ્સ અપનાવજો, એટલે તમારા જ મેથીના ગોટા પરફેક્ટ ફરસાણવાળાની દુકાન ઉપર મળે છે તેવા જ બનીને રેડી થાય. તો જરૂરથી આ વરસાદી સિઝનમાં આ ટ્રીકથી ભજીયા તૈયાર કરજો, જરા તેલ નહીં ભરાય અને લાલ નહીં થાય. તો વિડીયો સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં જરૂરથી.